ગીર સોમનાથના ભગવાન ભાલકેશ્વર તેમજ દાદા સોમનાથની અખિલ ભારતીય આહીરાણી મહારાસ સંગઠન દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. રાજાધિરાજના અધ્યક્ષ સ્થાને દ્વારકા ખાતે આગામી 23 અને 24 ડિસેમ્બરના રોજ થવા જઈ રહેલા 16,108 અખિલ ભારતીય આહિરાણી મહારાસ કે જે વિશ્વ રેકોર્ડ સર્જવા જઈ રહ્યો છે, જેમાં ગુજરાતના દરેક ગામડાઓ તેમજ શહેરમાંથી સમસ્ત આહિર સમાજની બહેનો દ્વારા ભવ્ય રાસની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તેમજ જુદા જુદા ધર્મસ્થળ પર ભગવાનને આમંત્રણ પણ બહેનો દ્વારા આપવામાં આવી રહ્યું છે. ત્યારે ગીર સોમનાથની બહેનો દ્વારા પણ સુત્રાપાડા તાલુકાના લોઠવા ગામેથી ભગવાન ભાલકેશ્વર તેમજ સોમનાથ દાદાને આમંત્રણ આપવા માટે એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોઢવા ગામેથી વેરાવળ ભાલકા મંદિર સુધી 100 ટ્રેક્ટર તેમજ કાર સાથે ભવ્ય રેલી નીકળી હતી. તો ભગવાન દ્વારકાધીશની જયનાદ તેમજ ડીજેના તાલે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ ભાલકા મંદિરે જઈ મહારાસની કુમકુમ પત્રિકા ભગવાન ભાલકેશ્વરના ચરણોમાં અર્પણ કરી આમંત્રણ અપાયું હતું. ત્યારબાદ સોમનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી સોમનાથ દાદાને આમંત્રણ પત્રિકા અર્પણ કરવામાં આવી હતી. બાદમાં વીર સપૂત આહિર દેવાયત બાપા બોદર જાણે પોતાના એકના એક દીકરાનું બલિદાન આપ્યું હતું, ત્યાં પહોંચી દેવાયત બાપા બોદારને પણ મહારાસની કુમકુમ પત્રિકા અર્પણ કરી આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. ભોળાભાઈ જાદવ સાથે CN24 news, Sutrapada.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.